લદ્દાખની રિન્ચેન યુડોલે પહેલી વર્લ્ડ પેરા પૂમસે તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં કાંસ્ય પદક જીત્યો. લદ્દાખના કારગિલના બુધ ખરબુની પેરા એથ્લીટ રિન્ચેન યુડોલે માનામા, બહેરીનમાં યોજાયેલી પહેલી વર્લ્ડ પેરા પૂમસે તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં કાંસ્ય પદક જીતીને ઇતિહાસ રચ્યો છે. ત્રેવીસ દેશોના એકસો ચાલીસ એથ્લીટ સામે સિનિયર મહિલા શ્રેણીમાં સ્પર્ધા કરતા યુડોલના અસાધારણ પ્રદર્શનથી લદ્દાખ અને ભારત માટે ગર્વની લાગણી. આ ચેમ્પિયનશિપ સુધીની યુડોલની યાત્રામાં Ladakh Cerebral Palsy Association, Ladakh Taekwondo Association અને લદ્દાખના Lieutenant Governor Brigadier Doctor B D Mishra દ્વારા સહાય આપવામાં આવી હતી. સ્થાનિક અધિકારીઓ અને વિવિધ હિતધારકોની ભૂમિકા આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં તેમની તૈયારી અને ભાગીદારીમાં મહત્વપૂર્ણ રહી હતી. આ સિદ્ધિ લદ્દાખ માટે મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, કારણ કે યુડોલ આંતરરાષ્ટ્રીય સ્તરે તાઇક્વાન્ડોમાં પદક જીતનાર પ્રથમ એથ્લીટ બની છે. તેમની પ્રતિબદ્ધતા અને ધીરજથી ઘણા દૂર વિસ્તારોના એથ્લીટોને પ્રેરણા મળી છે, જે દર્શાવે છે કે યોગ્ય સહાય અને નિર્ધારણ સાથે તેઓ પણ મહાન ઊંચાઈઓ હાંસલ કરી શકે છે. વર્લ્ડ પેરા પૂમસે તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં પાંચ ખંડોના પેરા એથ્લીટ્સે અસાધારણ પ્રતિભા અને સ્પર્ધા દર્શાવી. યુડોલના કાંસ્ય પદક જીત એ તેમના મહેનત અને સમુદાય અને સ્થાનિક અધિકારીઓ દ્વારા મળેલી સહાયનું પ્રમાણ છે. રિન્ચેન યુડોલની પહેલી વર્લ્ડ પેરા પૂમસે તાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં સફળતા લદ્દાખ અને ભારત માટે ગર્વનો ક્ષણ છે. તેમની સિદ્ધિ માત્ર તેમની વ્યક્તિગત વિજયને જ હાઇલાઇટ કરતી નથી, પરંતુ અન્ય દૂર વિસ્તારોના એથ્લીટોને તેમના સ્વપ્નાઓનો પીછો કરવા અને વૈશ્વિક મંચ પર શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે પ્રેરણા આપે છે.